વડનગરની જનતાને શ્રી રામચંદ્ર ભગવાનની અલૌકિક યાત્રાનો લાભ મળ્યો. આ યાત્રા અક્ષત કળશ યાત્રા હતી. શ્રી રામચંદ્ર ભગવાનની અયોધ્યાની અંદર બાવીસમી જાન્યુઆરીએ જ્યારે પ્રતિષ્ઠા થઈ જવા રહી થવા જઈ રહી છે, ત્યારે આદરણીય લોકપ્રિય આપણા વડનગરના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માદરે વતન વડનગરમાં પણ પ્રજામાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. શ્રી રામ સમિતિ દ્વારા સારાએ વડનગરની જનતાએ નક્કી કર્યું કે આજે આપણી અક્ષત કળશ યાત્રા હાટકેશ્વર મહાદેવથી કાઢવી અને સારાએ રાજમાર્ગો પર વિચરણ કરી પ્રજાને એક સંદેશ આપવો, શ્રી રામ જન્મભૂમિના દર્શન કરવા, મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ ભગવાનના દર્શન કરવા, પ્રતિષ્ઠા થયા પછી અવશ્ય અયોધ્યા જવું. અને રામચંદ્ર ભગવાને તો આદર્શ જીવન જીવતા દરેકને શીખવાડ્યું છે, એ જ પ્રમાણે પ્રજા આદર્શ જીવન જીવે. અને આ માહોલ એવો રહ્યો આજે યાત્રાનો કે આખું નગર આની અંદર જોડાયું હતું. નગરજનો તમામ જય જયકાર કરતા હતા, શ્રી રામ જય રામ જય જય રામ, અને વાતાવરણ આહલાદક બન્યું હતું. આજનો દિવસ સૌ નગરજનો માટે અત્યંત પ્રશંસનીય રહ્યો, લાભદાયક રહ્યો. સાથે જય શ્રી રામના નારા સાથે એમના હૃદયમાં પણ રામચંદ્ર ભગવાનનો આવિર્ભાવ થયો હોય એવું આજની આ અક્ષત કળશ યાત્રા જોતા લાગ્યું. આ અક્ષત કળશ યાત્રા હાટકેશ્વર મંદિરથી ગોરવાડામાં થઈ, બારોટી બજાર થઈ, કાપડ બજાર થઈ, ભાવસા રોડમાં થઈ, કાળા વાસુદેવના ચાચરે થઈ અને અટારામાં ગોસ્કોટ દરવાજો વગેરે વગેરે થઈ પરત શ્રી રામજી મંદિરમાં આવી અને એ વખતે કળશનું રામજી મંદિરમાં પૂજન કરવામાં આવ્યું, આરતી કરવામાં આવી, જય જયકાર સાથે પ્રસાદ વિતરણ કરી અને સૌ નગરજનો છૂટા પડ્યા અને શ્રી રામચંદ્ર ભગવાનનો જયઘોષ કરી અને આ લાભ એમણે પ્રાપ્ત કર્યો. અસ્તુ. જય શ્રી રામ, જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય હાટકેશ, જય શ્રી રામ.